પારડી હાઇવે પર ટેમ્પો ચાલકે બ્રેક મારતા પાછળથી ટ્રેલર અને ટ્રક એક પાછળ એક ત્રણ વાહનો અથડાયા. પારડી નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ ગીતાંજલિ કોમ્પ્લેક્સ સામે વલસાડથી વાપી જતા ટ્રેક ઉપર સવારે 6 વાગ્યાના આસપાસ પસાર થતો ટેમ્પો નંબર GJ 16 Z 8767ના આગળ ચાલતા કોઈક વાહને અચાનક બ્રેક મારતા ટેમ્પા ચાલકે પણ બ્રેક મારી હતી અને જેને પગલે ટેમ્પો પાછળ આવતા ટ્રેલર નંબર MH 04 FJ 5162 અને ટ્રક નંબર GJ 03 BZ 9254ના ચાલકે કાબુ ગુમાવતા ત્રણેય વાહનો એક પાછળ એક અથડાયા હતા. અકસ્માતમાં ત્રણેય વાહનોના કેબિનના ભાગને નુકસાન પહોંચ્યું હતું, પરંતુ સદનસીબે આ ત્રણેય વાહનના ચાલકોનો ચમત્કારિક બચાવ થયો હતો. જોકે અકસ્માતને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો, જે અંગેની જાણ પારડી પોલીસને થતાં તેઓ આવી પહોંચી હતી અને સાથે હાઈવે પેટ્રોલિંગ ટીમ પણ આવી પહોંચ્યા હતા અને ઘટના સ્થળે ક્રેન મંગાવી હતી અને ત્રણેય વાહનોને હાઈવે પરથી સાઈડે કરાવી ટ્રાફિક જામ હળવો કર્યો હતો. અકસ્માતને પગલે ખાસ કરીને વહેલી સવારે વાપી નોકરીએ જતા નોકરિયાત અટવાઈ પડ્યા હતા અને ફરજ પર મોડા પહોંચ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.